નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે Kailash Saree લક્ષ્મણનગર યુટ્યુબ ચેનલની અંદર. તમારા માટે લઈને આવી ગયા છે ફરી વખત સેલની અંદર પાટણના પટોળા પીસ બતાવવાના છે બધા જ તમને. પહેલાં તમે બધી ડિઝાઇનો જોઈ લો, એમની કલર કોમ્બિનેશન બધી તમે જોઈ લો પટોળાની અંદર. લાસ્ટમાં તમને એક પીસ પણ એમનું ઓપન કરીને બતાવવાના છીએ. અત્યારની ન્યૂ અને ટ્રેડિશનલ વસ્તુ છે, સ્પેશિયલ સેલની અંદર છે. ફટાફટ સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા WhatsApp નંબરમાં ફોટો મોકલીને તમે તમારો પીસ બુક કરાવી શકો છો. એકદમ રિઝનેબલ રેટમાં આપીશું સ્પેશિયલ સેલમાં. 10,000 15,000ના પટોળા લેતા હોય તો થંભી જજો, કારણ કે 1150માં તમને અમે આપી રહ્યા છીએ. એ પણ તમારા ઘર સુધી પહોંચાડી આપશું, એમાં પણ ફ્રી શિપિંગ. જુઓ છો, એક પીસ બંને ડિઝાઇનોના તમને ઓપન કરીને બતાવવાના છીએ. બે ડિઝાઇનો અત્યારે આવેલી છે, તમે બંને પેટર્ન જોઈ શકો છો. તમારા પ્રસંગ પાટને ઉજ્જવળ બનાવવા માટેનું બેસ્ટ કલેક્શન રોજ માટે લઈને આવતા રહીએ છીએ, એટલા માટે તમે અમારા પેજમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે, પ્યોર પલ્લુ આવશે, ધૂપસાવ ફેબ્રિકની અંદર આખું પટોળું આવશે. જોઈ શકો છો. આપણે બંને ડિઝાઇનોનો એક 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 પીસ તમને ઓપન કરીને બતાવી દઈએ. આ રીતે આખું ઓલ ઓવર આવશે, સોફ્ટ ફેબ્રિકની આખી સાડી આવશે. પલ્લુ જો, પલ્લુનો પણ એટલો જ મસ્ત લુક આવશે. પાટણનું પટોળું આવશે. 10,000 15,000ના પટોળા લેતા હોય તો થંભી જજો, કારણ કે 1150માં એ જ વસ્તુ અમે તમને આપી રહ્યા છીએ, એ પણ તમારા ઘર સુધી, એમાં પણ ફ્રી શિપિંગમાં. આ ટાઈપનું મસ્ત બ્લાઉઝ આવશે, બંને બાજુ બ્લેક, બંને બાજુ એમાં બેલ્ટ પણ આવી જશે તમારે સ્લીવ. અને તમને ઓપન કરીને બતાવી દઈએ બીજી ડિઝાઇનનો. ફટાફટ તમે પીસ બુક કરાવી લેજો, પછી નહીં કહેતા કે ભાઈ અમને મળ્યું નથી, કારણ કે રોજ એટલા જ મેસેજ આવતા હોય. અમે યુટ્યુબ, ઇન્સ્ટા, ફેસબુક બંને બધા પર અમારી રીલ્સ અપલોડ કરીએ, બધી જગ્યાએથી એટલા મેસેજ આવતા હોય, એટલા માટે જોઈ શકો છો. એકદમ ટ્રેડિશનલ યુનિક વસ્તુ છે, પટોળું છે. આની ક્યારે ફેશન ન જાય. ગુજરાતનું અને સાડીનું ઘરેણું છે પટોળું. જોઈ શકો છો, આ રીતનું એમનું પણ બ્લાઉઝ આવશે એમના જ મેચિંગનું. ફટાફટ તમે પીસ બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર અમારો WhatsApp number આપેલો છે, અથવા તમે એમાં મેસેજ કરીને લખી મોકલી શકો કે ભાઈ પટોળાના ફોટા મોકલો. અમારા શોપ ઉપર અવેલેબલ બધા જ પટોળાના તમને પિક પણ મળી જશે. અને ફટાફટ શેર કરજો, કારણ કે સેલ માટેનો વીડિયો છે, એટલે તમારા રિલેટિવમાં ફટાફટ શેર કરી આપજો. બીજું નવું કલેક્શન જોવા માટે Kailash Saree ચેનલને સબસ્ક્રાઈબ કરો. શોપની વિઝિટ લેવી છે તો કેપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. Thank you.